કવિ કહે છે, મતલબની આ દુનિયા સ્વાર્થનો આ સંસાર, સુરનર મુનિ સબ કી યહ રીતિ, સ્વાર્થ લાગી કરે સબ પ્રીતિ. સ્વાર્થ હોય ને ત્યારે માણસ પ્રેમ કરે. મારે તમારી કંઈક જરૂર હશે ને તો હું તમારી પાસે આવીશ, તમારે મારી કંઈક જરૂર હશે ને તો મારી પાસે આવશો. સ્વાર્થ વગર કોણ કોનું છે? અહીંયા ટેલિફોનના ડબલા જેવી દુનિયા છે. પહેલાના સમયમાં ઓલું ટેલિફોનનું ડબલું આવતું, તમે એક રૂપિયાનો સિક્કો નાખો એટલે એક મિનિટ વાત થાય, વળી બીજો સિક્કો નાખો એટલે બીજી મિનિટ વાત થાય, સિક્કા નાખવાનું બંધ કરો એટલે ફોન કપાઈ જાય. એમ દર મહિને હાથમાં વીસ હજાર, પંદર હજાર, ત્રીસ હજાર નો ડટો હાથમાં જાય ને એટલે ગરમ ગરમ રોટલી આવે છે. ઈ જેદી દેવાનું બંધ થઈ જાય, શરીરમાં વૃદ્ધત્વ આવી જાય અને શરીર ખાટલામાં પડ્યું હોય અને પાણી માગે ને તો એ પાણી ઢોળાતું ઢોળાતું આવે. પણ જ્યારે પચાસ હજાર કમાઈને આવતો હતો ત્યારે પાણી માગે ને તો દૂધના ગ્લાસ હાજર થતા હતા. શું કામ? સ્વાર્થ હતો. ઈ જ વૃદ્ધત્વ આવી જાય, ચોરે મંદિરે બેઠા હોય, બપોરે જમવાનો સમય થાય ને ડેલી ખખડાવે એટલે અંદરથી અવાજ આવે, અત્યારમાં ક્યાં આવી ગયા? હું તો આવી ગયા એમ બોલું, એ તો કંઈક બીજું જ બોલે. સ્વાર્થ પૂરો થઈ ગયો ને. સવાર થાય ને ત્યારે કુકડા બોલે, સાંજ થાય ત્યારે પક્ષીઓ બોલે. માણસ જ એક એવો છે કે ગરજ પડે ને ત્યારે બોલે. તો દુનિયામાં ગમે એમ આપણે જીવન જીવશું, સમાજ છે, લોકો છે, વાતો કરવાના જ. નાનપણમાં ઓલો પાઠ આવતો ને, ઉંદર સાત પૂંછડી વાળો, બિચારે સાતમાંથી છ ને પાંચ, ચાર, ત્રણ, બે, એક, છેલ્લે બધી કાપી તો કે ઉંદર બાંડો. બસ આ જ દુનિયાનો નિયમ છે. મતલબની દુનિયા છે. જરૂર હશે ને આ દુનિયા આપણને છપ્પન પ્રકારના ભોગ પીરસી દે, પણ જેવી જ જરૂરિયાત પૂરી થઈ જાહે એને એ દુનિયા આપણને ખાટી છાશ દેવાય રાજી નહીં હોય. બાપને દીકરો ઘોડો વેચવા માટે નીકળ્યા, એટલે ગામડું ગામ આવ્યું, ત્યાં બાપને દીકરો ઘોડાને લઈને જતા હતા, નીચે ચાલીને જતા હતા, ઘોડાનું એ દોરડું હાથમાં લઈ અને ઘોડો વેચવા નીકળ્યા. એટલે ત્યાંના માણસો બોલ્યા કે આ બાપને દીકરો કેવા છે, ઘોડા જેવું ખમતીધર વાહન ભેગું છે અને બે નીચે ચાલીને જાય, ઘોડા ઉપર ન બેસી જવું જોઈએ. એટલે પિતાએ કીધું કે બેટા, આ ગામવાળા લોકોની વાત સાચી છે, ઘોડા જેવું વાહન આપણે બે નીચે ચાલીને જઈએ, કોક આપણને બુદ્ધિ વગરના કહે, એના કરતા હાલને ઘોડા ઉપર બેસી જાય. બાપને દીકરો બે ઘોડા ઉપર બેસી ગયા. ત્યાંથી બીજું ગામ આવ્યું, ત્યાંના માણસો બોલ્યા કે આ બાપને દીકરો બે બુદ્ધિ વગરના છે, ઘોડાનો કાંઈ વિચાર કરતા નથી, બે ઘોડા ઉપર બેસી ગયા, વારા ફરતી વારા ન બેસવું જોઈએ, ઘોડાનો તો જરાક વિચાર કરવો જોઈએ ને. એટલે પિતાજી કીધું, બેટા ગામ લોકોની વાત સાચી છે, ઘોડા ઉપરથી તું નીચે ઉતરી જા બેટા, હું ઘોડા ઉપર બેસું. દીકરાની એવી ઈચ્છા હતી કે પિતાજી ઘોડા ઉપર બેસે, કારણ કે શરીર વૃદ્ધ છે એટલે. એટલે દીકરો ઘોડા ઉપરથી નીચે ઉતરી ગયો. ત્રીજું ગામ આવ્યું, ત્યાંના માણસો બોલ્યા, જોતો ખરા કેવો બાપ કહેવાય, ઘોડા ઉપર બેસવાની ઉંમર દીકરાની છે ને બાપ ઘોડા ઉપર જઈને બેસી ગયો.
એટલે પિતાજી કીધું કે બેટા, ગામ લોકોની વાત સાચી છે, તારી ઉંમર ઘોડા ઉપર બેસવાની છે, હું નીચે ચાલું. એટલે દીકરાની ઈચ્છા નહોતી, પણ પિતાના આગ્રહના કારણે દીકરો ઘોડા ઉપર બેસી ગયો અને બાપ નીચે ચાલે. ચોથું ગામ આવ્યું, ત્યાંના માણસો બોલ્યા, જોતો ખરા ઘોર કળિયુગ આવ્યો, વૃદ્ધ બાપને નીચે ચલાવે અને દીકરો ઘોડા ઉપર બેસી ગયો, બાપને ન બેસવા દેવો જોઈએ, ઘોર કળિયુગ આવ્યો. અને ત્યારે પિતાજી કીધું, બેટા બે બેઠા તોય બોલ્યા, એ કોઈ નહોતા બેઠા તોય બોલ્યા, હું હું બેઠો તોય બોલ્યા, તું બેઠો તોય બોલ્યા, દીકરા હવે તો ઘોડાને આપણે માથે લઈને હાલીએ તો થાય. એટલે કવિ કહે છે, મતલબની આ દુનિયા સ્વાર્થનો આ સંસાર, મતલબની આ દુનિયા
સ્વાર્થનો આ સંસાર,
ન્યાય નીતિના પંથે ચાલો સમરો સર્જનહાર. ન્યાય નીતિના પંથે ચાલો
સમરો સર્જનહાર,
મતલબની આ દુનિયા સ્વાર્થનો આ સંસાર,
મતલબની આ દુનિયા સ્વાર્થનો આ સંસાર, ન્યાય નીતિના પંથે ચાલો સમરો સર્જનહાર, ન્યાય નીતિના પંથે ચાલો સમરો સર્જનહાર.
શ્રી રાધે. પૂર્વ જન્મના શુભ કર્મો કરીને આવ્યા મનુષ્યનો દેહ તો ધરીને,
પૂર્વ જન્મના શુભ કર્મો કરીને આવ્યા મનુષ્યનો દેહ તો ધરીને,
માંડ કરીને મળ્યો,
માનવનો આ અવતાર,
માંડ કરીને મળ્યો આમ
માનવનો આ અવતાર, ન્યાય નીતિના પંથે ચાલો સમરો સર્જનહાર, ન્યાય નીતિના પંથે ચાલો સમરો સર્જનહાર.
મતલબની આ દુનિયા સ્વાર્થનો આ સંસાર,
મતલબની આ દુનિયા સ્વાર્થનો આ સંસાર, ન્યાય નીતિના પંથે ચાલો, સમરો સર્જનહાર. ન્યાય નીતિના પંથે ચાલો, સમરો સર્જનહાર.
અરે કવિ કહે છે, મતલબની આ દુનિયા સ્વાર્થનો આ સંસાર, સુર નર મુનિ સબ કી યહ રીતિ, સ્વાર્થ લાગી કરે સબ પ્રીતિ. સ્વાર્થ હોય ને ત્યારે માણસ પ્રેમ કરે. મારે તમારી કંઈક જરૂર હશે ને તો હું તમારી પાસે આવીશ, તમારે મારી કંઈક જરૂર હશે ને તો મારી પાસે આવશો. સ્વાર્થ વગર કોણ કોનું છે અહીંયા? ઘણા કહેતા હોય કે ભાઈ દુનિયા પ્રેમથી ચાલે, કોઈ કે ભાવથી ચાલે, કોઈ કે પૈસાથી ચાલે, રૂપિયાથી ચાલે. અનુભવ કરતા કરતા ખબર પડે દુનિયા છે ને એ મતલબથી ચાલે છે. મતલબના આ આ મતલબનો પ્રેમ છે કહેવાય ને માણસ. અનેક ગયા ને બાકી છે જવાના, કાયમના માટે કોઈ નથી રહેવાના.
અનેક
અનેક ગયા ને
બાકી છે જવાના, કાયમના માટે કોઈ નથી રહેવાના.
ઓ અનેક ગયા ને બાકી છે જવાના જવાના, કાયમના માટે કોઈ નથી રહેવાના.
અનેક ગયા ને બાકી છે જવાના, કાયમના માટે કોઈ નથી રહેવાના.
અમર નથી અવનીમાં માનવ મનમાં વિચાર, અમર નથી અવનીમાં.
માનવ મનમાં વિચાર.
ન્યાય નીતિના પંથે ચાલો સમરો સર્જનહાર, ન્યાય નીતિના પંથે ચાલો સમરો સર્જનહાર.
ન્યાય નીતિના પંથે ચાલો, સમરો સર્જનહાર. ન્યાય નીતિના પંથે ચાલો, સમરો સર્જનહાર.